જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું Jignesh Rathod. જો કે દેવાભાઈ સાદીયા જે જુનાગઢના છે અને આપણામાં ફોન આવ્યો એટલે બધી વાતચીત કરી, કારણ કે મનસુખભાઈ રાઠોડના પણ એ શિષ્ય છે દેવાભાઈ સાદીયા, એટલે મનસુખભાઈ રાઠોડના ઓડિયા વિડીયો સાંભળતા હોય અને આપણા ઓડિયા વિડીયો પણ સાંભળતા હોય. અને આજે આપણને ફોન કર્યો અને ફૂલ સપોર્ટ કર્યો. દેવાભાઈનું એવું કહેવું છે કે જિજ્ઞેશભાઈ રાઠોડ, તમે જે સમાજ સેવાનું કામ કરો છો એ તમે બરોબર જ કરો છો અને બધી સમાજના તમે કામ કરો છો એટલે સારું કહેવાય. પણ જે અમુક લુખા હોય અને ફોન કરતા હોય અને કોઈ કમેન્ટ કરતા હોય તો એવા લુખા સામું આપણે બહુ ઉગ્ર ન થવું અને એમાં બહુ ધ્યાન ન દેવું, કારણ કે આપણે તમે જે સમાજ સેવાનું કામ કરો છો એ જ આપણે આગળ કામ કરવાનું છે, બરોબર? તો આપણે આ દેવાભાઈનું પાછળ રેકોર્ડિંગ મૂક્યું છે, આખું રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને જે દેવાભાઈ સાદિયાએ આપણને ફૂલ સપોર્ટ કર્યો અને ફૂલ સમર્થન આપ્યું છે અને ક્યાંય પણ જરૂર પડે તો પણ દેવાભાઈએ કીધું છે કે અમે તમારી સાથે છીએ અને સમાજનું કામ તમે આગળ આગળ કરતા રહ્યો અને ખૂબ આગળ વધો અને ફૂલ સપોર્ટ કર્યો. તો આગળ આ દેવાભાઈનું રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો.
હાલો,
જય ભીમ જિગ્નેશભાઈ.
જય ભીમ, જય ભીમ. બોલો બોલો દેવાભાઈ.
હમણાં ફોન કર્યો તો એમાં ઉપાડ્યો નહીં, પાછા આમાં ઉપાડી લીધો. ઓ ભાઈ ભાઈ ભાઈ,
નવો નંબર હતો ને?
એ મારા ઘરનાનો જ નંબર હતો.
એમાં શું છે, આપણે પછી આ નવા નંબર વાળા પછી બધા આવતા હોય એટલે પછી અમુક ઉપાડ્યું અમુક ન ઉપાડ્યું, એટલે કે તમારો આ નંબર સેવ કરેલો હતો એટલે ઉપાડી લીધો દેવાભાઈ.
હા, સારું સારું. જય ભીમ. મજામાં ને?
મજામાં મજામાં. શું છે, શાંતિ?
બસ ઓમ શાંતિ હો. મેં કીધું થોડીક જિગ્નેશભાઈ વાતચીત કરીએ, હમણાં નવરા હતા તે.
સારું સારું.
ડિબેટ કરવી હોય તો કહીજો.
હા,
થોડીક એવી વાતચીત કરવી હતી, મેં કીધું જિગ્નેશભાઈને.
શું હતું? બોલો બોલો.
બસ આમ તો મજામાં છે, પણ હમણાં તમારા ઓલા સરસામાં આવે છે એ બાબતમાં મારી વાતચીત કરવી હતી એટલે મેં કીધું તમને.
શું સરસામાં?
આ હમણાં તમારા જે કોમેન્ટ મારે છે એના સરસામાં આવો છો એ બાબતમાં વાત કરવી હતી મારે તો ભાઈ.
બોલો બોલો.
કે જો ભાઈ, તમે છે ને એક સામાજિક કાર્યકર્તા છો અને અમારા ગર્વ, આપણા જે દલિત સમાજના ગર્વ છો તમે, બરાબર?
બરાબર બરાબર.
તમે સારું કામ કરી રહ્યા છો
હા,
અને દલિત સમાજ બાબતમાં કે બધી સમાજને લઈને જ હાલો છો, એવું કઈ નથી કે દલિત સમાજમાં, પણ મને એટલી ખ્યાલ આવે છે કે તમે બધું કામ વ્યવસ્થિત જ કરો છો, પણ તમે જે કોઈ બાબતમાં ઉગ્ર કોઈ રીતના ન થતા, મનસુખભાઈના હિતના હિસાબે, મનસુખભાઈ જે છે બરાબર એ રીતના તમે કોઈ ઉગ્ર ન થતા અને વ્યવસ્થિત તમારું કામ કરો એમ.
ના ના, આપણે કાંઈ ઉગ્ર કરવાનો આવે જ નહીં. આપણે શું છે, વ્યવસ્થિત રીતે જ કામ કરવાનું, આપણે બધી સમાજનું કામ કરવાનું. આપણે શું એક આપણે એક સમાજની રજ છે ભાઈ, સમજ્યા?
હા, બસ અમે તમને સાંભળીએ છીએ, મનસુખભાઈને સાંભળીએ છીએ, ભાઈ સાગરભાઈને સાંભળીએ છીએ, જે તમારા બધા વિડીયો આવે છે ને એ બધાને સાંભળીએ છીએ અમે, ફેમિલી સાંભળીએ છીએ બધા.
બરાબર બરાબર બરાબર.
ને અમને ખ્યાલ છે કે કોણ કેવો માણસ છે ને કોણ શું છે, એ ખ્યાલ આવી જ જાય એની વાણી વર્તન ઉપરથી.
બરાબર બરાબર.
એટલે તમે અમને પ્રિય છીએ, બરાબર?
બરાબર.
એટલે અમે એમ કહીએ છીએ કે અમારે જેવું કામ હોય તો અમને ફોન કરજો, બરાબર? બાકી અમે તમારા સાથે છીએ, પણ તમે બહુ બહુ જાજા કોઈ ઉગ્ર ન થતા, મતલબમાં તમને ઉગ્ર કરવા માંગે છે અને આપણા જે અમુક આવી રીતના કાર્ય કરતા હોય ને એને ઉગ્ર કરે છે માણસો, સમજાઈ ગયું?
બરાબર.
અને એ ઉગ્ર, હા બસ એમ કે ઉગ્ર આપણે થવું નહીં, આપણે આપણું કામ કરવું.
હા, બરાબર. અમુક શું છે, અમુક લોકોને સારું ન લાગતું હોય ને એટલે ખોટી કમેન્ટો ને એવું બધું કરતા હોય.
હા હા. હા હા.
એમાં શું છે, લુખા તત્વો હોય, તમે સમજાય કે ફેક આઈડી બનાવી
હા હા
આવી રીતે બધી ખોટી રીતે ટાર્ગેટ કરતા હોય આપણનું.
હા હા, સમજુ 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 કે લુખા તત્વો હોય ને એ બધા ઉગ્ર કરવા માંગતા હોય છે કે આ ઉગ્ર કરીએ ને તો આ વ્યક્તિ થોડોક ઉગ્ર થાય અને આમ તેમ એની ભાષા આટે ઓલું કઈ પણ કોઈ નો પગલું ભરવાનું ભરે એટલે એનું મતલબમાં કે એનું કામ અટકે, સમજાઈ ગયું?
બરાબર.
અને આપણે તમારું કામ અટકાવવા માટે આ બધા ઉગ્ર કરે છે તમને.
સાચી વાત.
તમે તમારું કામ અટકાવતા નહીં. તમે એક અમારા
ના ના, આપણું આપણું કામ તો આપણે જે સામાજિક લેવલ છે, આપણે જે કાંઈ આપણે થતું હોય એટલું આપણે કરવાનું જ હોય.
હમ
બાકી તો જે કાંઈ ઓલા હોય એને આમ આપણે કાંઈ જોવાનું ન હોય, સમજ્યા તમે આખી વાત?
હમ.
કારણ કે એ લોકોને શું છે, ઉગ્ર કરાવવાનું, જાતિ વેમનસી ફેલાવવાનું, એવું બધું કામકાજ હોય છે, સમજ્યા?
હા, પણ હું મેં બધા ઓલા જે આપણે શું કહેવાય, આપણે ઓલા દ્વારકાના ભાઈ આપણે નામે, હે
મેરામણભાઈ. મેરામણભાઈ આહિર.
હા, આપણે નામ શું એનું કીધું તમે?
મેરામણભાઈ આહિર.
હા હા, બસ બસ, હા, મેં મેરામણભાઈ આહિર એનું એને પણ હું વિડીયા ક્યાંક ક્યાંક જોતો હોય.
હા
પેલા મનસુખભાઈ ના ફેવરમાં હતા ને, મનસુખભાઈ ને ઈ બહુ ફોટા પાડી ગયા. મેરામણભાઈ છે ને આહિર, એને મનસુખભાઈ ને એના મેં વિડીયા જોયા હતા કે મનસુખભાઈ ને માનતા હતા અને મનસુખભાઈ ના ફેવરમાં ફોટા પાડ્યા હતા, મનસુખભાઈ હારે હતા.
હા, અમે બધા ભેગા જ હતા જામનગર.
હા, એ મેરામણભાઈ આહિર હતા ને, ઈ પછી અત્યારે એના વિડિયા, ઈ પેલો વિડીયો જયારે તમારો આવ્યો હતો ને તે કે જિગ્નેશભાઈ કે મારા એક દોસ્તાર છે, કે મારા ફ્રેન્ડ છે, અને છતાંય મારે આ વિડીયો મૂકવો પડે છે.
બરાબર.
એ વિડીયો મેં એ સાંભળ્યો હતો. અને પાછા જે ઓલા ડબલ ઢોલકીનો હતો ને વિડીયો ઈ સાંભળ્યો હતા.
હા
એ તો બધા મનસુખભાઈ ને સાંભળ્યા. ઓલો જે કાઠી દરબાર થઈને હકુભા
હા હા હા
કાઠી, પછી નાગદાન છે ઈ નાગદાન ને સાંભળ્યા ઘણા, એને હકુભા ને સાંભળ્યા, બધા સાંભળ્યા.
હા,
મનસુખભાઈ ના લગતા વિદ્યા તો ઓડિયા બધા મેં જિગ્નેશભાઈ બધા સાંભળેલા છે મારા મોબાઈલમાં જે પણ આવે છે એ. કારણ કે મનસુખભાઈ છે એ મારા ગુરુ છે અને એ હું ગુરુ માનું છું અને હું શિષ્ય છું.
બરાબર.
એ મને શિષ્ય બનાવે કે ન બનાવે પણ એ મારા ગુરુ મેં માની લીધા છે મનસુખભાઈને. પણ એના જે વિષય જે આવે છે ને એના વિડીયો ઓડિયો હું બધે સાંભળું છું, જાણું છું, જોઉં છું. એટલે મેં આપણે તમને હું એટલું કહું છું કે આપણે છે ને એ ભલે જે તે હોય તે, પણ આપણે કોઈ જાતનું ઉગ્ર થવાની જરૂર નથી.
હા, બરાબર.
આપણે આપણું કામ કરવાની જરૂર છે. અને એ આવે ને સાથે સામી સાથે લડી લેવાય. જે અત્યારે તમે જે કીધું ને એ હું માન્ય કરું છું કે ભાઈ આવી જાઓ.
એ હા, કોઈ નો આવે ને ખાલી ફાટા ફોજદારી કરે એ સમજ્યા, ફોનમાં કમેન્ટમાં.
હા હા હા, બસ, હા બસ. મેં ઈ મને બહુ સારું લાગ્યું તમારું કે તમે અહીંયા આવી જાઓ અને તમે તમ તારે લડી લ્યો અહીંયા સામે સાથી, બરાબર? ઈ સત્ય વાત છે. બાકી તમે જે કરો છો ને એ બંધ કરો. બાકી આગળનું ફોનમાં ને કોમેન્ટમાં જે કરો છો ને એ તમારું બધી ધતિંગ બંધ કરો. બાકી તમારે ટ્રેવલ હોય ને તમે પાણીયારીના હોય, તમે તમારે એક માના એક બાપના હોવ તો લડી લ્યો, તો સામે આવીને લડી લ્યો, તમને તકલીફ થતી હોય તો. બાકી તમે એ ખોટી ભેજામારી બંધ કરો અને અહીં સામે આવીને લડી લ્યો. ઈ તમારું એક સત્ય વાત છે.
હા
બાકી કોઈ એમાં બીજા કોઈમાં પડતા નહીં અને તમારું તમારું કામ કરો. અને તમે જે મનસુખભાઈને સપોર્ટ આપો છો અને મનસુખભાઈ અરે જે વ્યવસ્થિત રીતના ઓલું કરો છો ને એ બધું કરો.
હા,
બાકી એમાં કોઈ ખોટા ઓલામાં મેં કીધું પડતા નહીં, બરાબર છે. તમારું કામ બહુ છે ને સમાજ સુધારક છે અને સમાજની સેવા છે, એટલે એ કરો તો મને એમ થાય કે ભાઈ અમે બધા છે ને તમારા હારે જ છીએ અને તમારા મનસુખભાઈના શિષ્ય જ છીએ.
ના ના,
એટલે અમને એમ થાય કે ભાઈ ખોટી રીતના ક્યાંય આડા ના જાય ને, એટલે અત્યારે ફોન કર્યો ભાઈ.
બરાબર.
અત્યારે ટાઈમ મળ્યો હોય, મને તો ઘણા સમયથી ખબર છે અને કોશિશ કરતો હતો કે જિગ્નેશભાઈને બે વાત ઘડીક વાર કરું એમ.
હા હા, ના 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 ના, બરોબર બરોબર.
અને મનસુખભાઈને ખોટું બોલવું ઘણી વાર ઓલું હોય તો આપણે એમ થાય કે ભાઈ અત્યારે એને ટાઈમ હોય કે ન હોય, ભાઈ ઘણો એને પાછા ફોન આવતા હોય ને આન તેન,
હા, સાચી વાત, સાચી વાત.
એટલે તમને કીએ છે ભાઈ. બીજું તો હું આપણે
હા હા, નથી, એમને ઘણા ફોન આવતા હોય, ઘણા ઉપાડવાનો ટાઈમ નથી હોતો એને.
મનસુખભાઈ ને?
હા, કારણ કે હમણાં જ મારે તમને વાત કરું ને, એક બેંગ્લોર થી આવ્યો હતો, લ્યો ફોન એમનો.
હા, તમારા વિડીયો ઘણા આવે છે હો ભાઈ તમે.
એટલે એ મનસુખભાઈ ફોન ઉપાડતા નથી, મારે બેંગ્લોર થી મારા ફોન આવ્યો કે મનસુખભાઈ કયો ફોન ઉપાડે.
હા
એક ફોન અમેરિકા થી આવ્યો હતો, લ્યો.
હા ભાઈ, આ તમે જો તમે એ તો કઉ છું કે તમે છે ને.
અને એક હમણાં આવ્યો તો આપણે લંડન યુરોપ થી.
હા
દેશ વિદેશ થી જ ફોન આવડે.
હા, પણ તમે જિગ્નેશભાઈ તમે ખરેખર હકીકતમાં તમે છે ને સત્ય રીતે લડો છો અને સત્યનું કામ જ કરો છો. હું કહું કે તમારા જવાની અત્યારે સમાજમાં જરૂર છે. બરાબર.
હા
એટલે તમે છે ને થોડુંક ઓલું શું કહેવાય, ઘરે ઘૂંટડો ઉતારી.
હા
અમને દુઃખ જ લાગે છે, અમને બહુ બધું ઓલું થાય છે. અમે કોમેન્ટ વાંચીએ છીએ, અમે કોમેન્ટ જોઈએ છીએ, બરાબર.
હા.
પણ હવે સમજાઈ ગયું કે અત્યારે થોડો ઘૂંટડો ઉતારી અને તમે લડત ચાલુ જ રાખો.
ના ના, બરોબર બરોબર. ના ના, બરોબર. આપડે તો સમાજ હાટું થાય ને તો આપડે ભાઈ લડવાનું જ છે ને, કદાચ ખપી જવાનું થાય ને તોય ભલે ખપી જવાનું થાય, તો સમજ્યા આખી વાત.
હા, હું સમજુ છું.
આપણે જેટલું થાય, આપણો સમાજ સેવા આપણાથી જેટલી થાય એટલી આપણે કરવાની જ છે.
હમ. હા બસ.
આપણે એમ નથી કહેતા કે આપણે આખો હાથી મારી નાખવી, પણ આપણે જેટલું થાય આપણે એટલું કરવાનું છે આપણે શક્તિ પ્રમાણે.
હા બસ, હા બસ.
અને આપણે કાયદાકીય લડવાનું છે અને કાયદાના ડાયરામાં રહીને જ આપણે બધું કરવાનું છે, સમજ્યા? કોઈ કાયદા વિરુદ્ધ આપણે કોઈ કાયદા વિરુદ્ધ આપણે જવાનું નથી.
હા બસ, હા બસ, હા. ના બસ, હા બસ, હા બસ.
કાયદો બધાને શું છે, સર્વોપરી હોય છે, સમજ્યા?
હા.
કાયદો કાયદાનું કામ કરે.
ના બસ બસ, બરાબર છે. હા બસ, ઈ જ તમારી છે ને, મારે એટલું જ તમારી પાસેથી સાંભળવું હતું, બરાબર, કે તમે જો ઈ બસ ગ્રહણ કરી લ્યો એટલું બસ છે. ધન્યવાદ છે તમને, બરાબર. કારણ કે એ છે ને મનસુખભાઈ બહુ, મનસુખભાઈ ના આગળના વિડીયા મેં બહુ બધા સાંભળ્યા છે. ગ્રહણ કરતા ગયા ને, ગ્રહણ કરતા ગયા ને, એ ગ્રહણમાં જ જો અત્યારે એને સત્યનો જય છે, બરાબર છે.
હા, સત્યમેવ જયતે.
હા બસ, સત્યમેવ જયતે.
સત્યનો જ વિજય થાય.
હા જોજો અત્યારે મનસુખભાઈ આગળનું અત્યારે 5 વર્ષ પહેલાનું આપણે ગણીએ, મનસુખભાઈના 5-7 વર્ષ પહેલાના વિડીયા જોઈએ, પછી અત્યારના ઓડિયા જોઈએ તો અત્યારના આપને ખ્યાલ આવે કે સત્યમે જયતે. પણ મનસુખભાઈ ગ્રહણ કરતા ગયા છે. મનસુખભાઈ છે ને એ આપણે અત્યારે કહું એવા સંત મળે નહીં હો ભાઈ, ગોતવા જાય દીવો તોય ન મળે. કારણ કે એને ગ્રહણ કરી નાખ્યું, આખું ગ્રહણ કર્યું ને એટલે. અને હું તમને એમ કહું છું, તમારો હાલો જિગ્નેશભાઈ,
હા
તમે છે ને એટલું એટલું ગ્રહણ કરો છો અને મને એટલી ખ્યાલ આવે કે મનસુખભાઈ ના છે ને તમે અંગત છો અને તમે ગ્રહણ કરશો ને મનસુખભાઈ નું સ્વરૂપ બતાવશો.
હા હા
એટલે અમે કહીએ છીએ તમને કે તમે છે ને દાખલા તરીકે ભાઈ આ પંચભૂતનું છે એ તો ક્યારે નાશ થઈ જાય એ તો કોઈને ખબર નથી.
હા.
બરાબર. હા, તો ઈ સમયે અત્યારે અમે તો ઈ કાબલિયત નથી, એટલે અમે તમે કહે છે કે તમે કાબલિયત બની શકશો, બરાબર? એટલે તમે થોડુંક ગ્રહણ કરજો, બરાબર?
ના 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 ના, બરોબર બરોબર.
બસ એ તમે અડધી વાતમાં તો સમજી જજો કે મનસુખભાઈ જે છે એ એવા માણસને જગતને જરૂર છે અને તમારા જેવા માણસની જગતને જરૂર છે, બરાબર? અમારા જેવા અમારાને જરૂર છે, બરાબર? અમને એમ નથી કહેતા કે અમને જરૂર, પણ અમને બોધ મળ્યો એટલે અમને જરૂર છે.
હા
અમારા જેવા ઘણા માણસો હોય કે અમે કોઈએ જોયા નહીં હોય, તમને આ તો જોયા છે, હાલો પણ દાખલા તરીકે મનસુખભાઈને નતો જોયો, બોધ મળી ગયો છે અમને, તો અમને ખ્યાલ આવ્યો, બરાબર, કે અમને આ રીતના શબ્દના બાણ લાગ્યા, શબ્દ પ્રણાલિકા છે એના બાણ લાગ્યા ને અમને હા બસ બોધ મળ્યો ને, તો એ બોધ તમારા હિસાબે તમારા જે તમે વિડીયો મૂકો છો ને એના કારણે પણ બોધ મળી શકે, ઘણા માણસોને મળતા હોય અને ઘણા માણસો સુધરે એમ.
હા હા. બરાબર. ના ના, બરોબર બરોબર.
એટલે તમે કોઈ ઉગ્ર કોઈ જાતનું કઈ આમ તેમ ન કરતા. આ તો મેં ઘણા જોયા હતા ને વિડીયા, એટલે મેં કીધું મારો હું હમણાં ખોટું નહીં કહું ભાઈ જિગ્નેશભાઈ, અમારા મરણા થાય છે ટોપા ખાઈને એવા, બરાબર?
હા.
એટલે મેં ફોન નથી કર્યા. હમણાં અમારા ઘરના મામા ઓફ થઈ ગયા ટૂંપો ખાઈને, પાછો ઘરના ફૂઈનો છોકરો ઓફ થઈ ગયો, એમાં ને એમાં છે. એટલે અમે લગભગ 10-15 દિવસ આમાં ને આમાં છું, એટલે હું ફોન નથી કરી શક્યો. તો હું વિડીયા તો સાંભળું જ છું, ઓડિયા તમારા આવે ને એ તમારા મનસુખભાઈના, પણ અમે ફોન કરવાનો ટાઈમ નથી મળ્યો.
ના, બરોબર
મેં કીધું તમારો જેથી વિડીયો આવ્યો હતો ને ત્યારે મને એવું હતું કે હું જિગ્નેશભાઈને ફોન કરીને કહું કે જિગ્નેશભાઈ તમે જે કરતા હોય તમારું કામ કરજો, બરાબર?
બરાબર બરાબર બરાબર.
હા, અને આવા બધા તો છે ને કે કર્યા કરે, બાકી કોઈ.
હા. ના ના, એવા તો હું છે, એવા ખદડા હોય સમજ્યા, આપણે એને સામું ન જોવાનું, આપણે આપણી રીતે કામ કરવાનું હોય.
હા બસ ઈ બધા કે કર્યા રાખે. અને ઈ જો ઓલું કઈ ના કે સામું એવું હોય તો છત્રીની છાતી વાળા હોય ને તો સામે આવીને ઉભે, બાકી કોઈ છત્રીના છાતી વાળા અત્યારે છે નહીં, બધે ખબર જ છે કે સંવિધાન કોના થકી હાલે છે. આ સંવિધાન લખો બાબા સાહેબ નો, બરાબર?
હા.
બંધારણ છે એ આ દુનિયા અટાણે બંધારણ થકી જ હાલે છે, સંવિધાન થકી.
સંવિધાનથી હાલે છે.
હા બસ એમાં આગળ જાહું ને તો ભલે જાહું, એ બધાને ખબર પડે છે. આ તો બધી હોશિયારી ખોટી ખોટી કરે છે, સમજાય ગયું?
ના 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 ના, સાચી વાત, સાચી વાત, 100%, 100.
હા, એટલે એ આવે તો એની ખબર જ હોય કે આમાં આવ્યું તો ગલાઈ જાહું, પણ એ આવે તો એને ખબર.
સિસોડામાં આવી સિસોડામાં આવી જાય.
હે
સિસોડામાં આવી જાય આમાં.
હા, અને એમ જ છે. મારે તમને એમ કહું કે જિગ્નેશભાઈ તમને મારે તમારા ઉપર મારા ડાયજેસ્ટ સમજી લ્યો. હાલો, હું તમને ગોતતો ગોતતો આવું, બરાબર છે?
હા હા
હા, તો મને લાગે તો મારે લોહી નીકળે ને તમારે લોહી નીકળે છે, એ તો બધાને ખબર જ પડે ને.
ના ના, એ તો બરોબર.
હા, તો તમે અહીંયા તમારી પાસે તો કોઈ આવે તો એને કોઈને નહીં ખબર પડતી હોય કે ભાઈ એને લોહી નીકળે ને મને લોહી નીકળે, એટલે એ સામે સામે આવે ને ત્યારે ખબર પડે. અને એ હજી ખબર નહીં હોય કે હજી દલિત સમાજના ભાઈ હજી છે ને કોઈ નથી બોલતા ને તાતા લગન સારું છે. બાકી જયારે છે ને એને એની વટની વાત આવે ને તે કાપી નાખે હારા હારાને, રાજા હોય મહારાજા હોય ને એને કાપી નાખે. દલિત સમાજના એવા ઇતિહાસ છે એને ઈ કોઈને હે
હા, 28,000, હા, 500 મહારો ને 28,000 પેશવાને કાપી નાખ્યા છે જાતે ભીમા કોરેગાંવમાં.
હા હા,
ઇતિહાસ છે હજી.
500 મહારો એ, હા
સારો 28,000.
હા, 500 મોહરો એ કાપી નાખ્યા હતા ને 28,000.
28,000. હા, એ હજી ઇતિહાસમાં નામ છે.
હા, ઇતિહાસ જો ઓલી ભીમ નદી કહેવાય.
ભીમા કોરે ગામમાં. હા, ભીમા કોરે ગાંવ.
હા, ભીમા ગોરે, હા પાકું.
હા, ભીમા નદીના કાંઠે હજી ઇતિહાસ હાલની અંદર છે.
હા, ભીમા ગોરેગાંવ 28,000 પેશવાઓને કાપી નાખ્યા હતા, 28,500 મોહર આવે એમ, બરાબર.
એક જ જાત છે.
અને એથી છતાંય પાછા આપણે આમાં દાખલા દઈએ તો આ જે નવઘણનો છે ઇતિહાસ, અહીંયા આ ભીમડો જે ઓફ થયો હતો ઈ કોણ હતો?
હા
ભીમડો એ આપણો હતો.
હા, બરાબર.
આજે નવઘણમાં જે અને જે આ વાલબાઈ હતી, બરાબર છે, વાલબાઈને કીધું તું કે તમે વાલબાઈ મને કટારી આપો, તો કે કા, તો કે મારા એ પેટમાં એવડી મોટી વાત નહીં રે. એ કે વાલબાઈને એમ થયું કે સોનાની કટારી છે અને એવા હાટું ભીમડો માંગે છે, એટલે સોનાની એ કે સારું હાલે ભીમડા, ને હુંટલો દઈ દીધો નવઘણનો માથે નવઘણને લઈને આવ્યો તો એને ડાયરેક્ટ પેટમાં મારી ઓહો કે ભીમડા શું કર્યું કે તે, તો કે બસ કે વાલબાઈ કે આ તમે કે આ રાખો રાજાને કે, અને મારા પેટમાં કે મોટી વાત એવડી તમે કયો ને એ નહીં રે. એટલે એને ખુદ એના વાલબાઈની કટારીએથી એનું પેટ છીરી નાખ્યું. તો તમે સમજો કે ઈ કેવો માણસ, હા વિચાર કરો તો એ એવી બલિદાન દેવા વાળા માણસો હોય તો તમને આ દુનિયાને નહીં ખબર હોય કે આવા એવા આગળ એવા બલિદાન દેવાવાળા માણસ હોય તો અત્યારે એવા માણસો હજી એનો વંશ અને એનું કોઈ પણ એનું સાંભળી અને એના એવા એ ઇતિહાસમાં બેઠા થવા વાળા માણસો ઘણા પડ્યા છે કે તમારા જેવાના ત્યાં છે ને કાપી નાખે. પણ હવે છે ને દાખલા તરીકે કોઈ જાગૃત માણસ નથી હજી. હજી તમે જાગૃત કરો છો, બરાબર. જે જે જાગૃત થાય છે ને ત્યારે એને ખબર પડે છે. જે છે ને શરણોમાંથી રેણે હૃદય શરણો મનસુખભાઈ કહે છે ને, એટલે જે જે આ તમે આવું કોઈને જ્ઞાન જ નથી. જયારે જયારે જ્ઞાન થાય ને ભાઈ જિજ્ઞેશભાઈ ત્યારે ખબર પડે કે આ શું છે ને શું નથી એમ. જયારે એવું જ્ઞાન મળે ને ત્યારે એમ થાય કે માણસને કાપી નાખીએ એમ.
બરાબર.
પણ આપણે કાપવાની વાત નથી કરતા, આપણે તો ખાલી એક આપણા હકની જ વાત કરીએ છીએ, આપણા સમાજના લેવલ કે આપણા આખા સમાજના લેવલની વાત કરીએ.
સમાજ હિત માટે છે.
હા બસ, કે આ જે જાગૃત દલિત થાય ત્યારે કોઈને ખબર નહીં હોય કે દલિત જે છે એ શું છે, દલિતનો ઇતિહાસ શું છે, દલિત શું છે એ કોઈને ખબર નથી. દલિત એવા માણસો છે કે જયારે જાગૃત થાય ને ત્યારે કોઈના બાપનું નહીં સાંભળે, ગમે એને કાપવું હોય એને કાપી નાખશે, એવા દલિત છે. પણ આ કોઈને કે કોઈને ખબર જ નથી પડતી એમ કે અત્યારે હાલે તંત્ર બરાબર કે મારા જેવો માણસો મને ક્યારેક એવું જનૂની આવી જાય છે કે એને માની સોદાથી કાપી નાખું. આના આવા માણસો જે સમાજની સેવા કરે છે એને માણસોને દબાવે છે, એવા માણસોને હેરાન કરે છે, આ કોઈને નડતા નથી. એટલે આવું હું છે એક એક જણ પાસે જયારે એવું થાય ને, જો કે મેં તો આવું મને વિચાર આવે છે એટલે હું તમને અત્યારે જણાવું છું બરાબર. પણ એવો જયારે જાગૃત બધા માણસો થાય ને જિગ્નેશભાઈ, ત્યારે ખ્યાલ આવશે આ બધી સમાજને બધાને આ જે હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ કહે છે ને એને બધાને ખ્યાલ આવશે કે શું છે આ ભારતનો દેશ, શું છે હિન્દુ ધર્મ, શું છે એ બધું ખ્યાલ આવશે ને.
હા,
એટલે આના તો ઘણા વર્ષો લાગી જાય, પણ અત્યારે જે તમારો અને મારો જે કાર્ય છે એ આપણે કરતા રહીએ તો સારું એમ બરાબર.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તારે ફોન કર્યો એ ના ના, તમે ફોન કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર દેવાભાઈ સાદીયા જુનાગઢ વાળા.
બસ બીજું તો હે. હા ભાઈ, હું છે ભાઈ, હું તમને એ બાબત કે અમે તો અત્યારે કઈ સપોર્ટ નથી કરી શકતા, પણ અમને એમ થાય છે કે ભાઈ મારા ભાઈઓ એટલા કામ કરે છે ને એને ધન્યવાદ આપું છું ભાઈ કે તમે તમારું કામ રોકતા નહીં અને આગળ વધાવી રાખજો બરાબર.
આભાર, આભાર તમારો.
તમારું કામ આગળ હાલે જ છે એ તો મને ખ્યાલ છે, હું વિડીયો જોઉં છું. પણ તમને કોઈ ભય બાબતનું એવું આમ તેમ કોઈ કરતા નહીં, ભય લાગે તો, અને અમારે જવાનું કામ હોય ને એવું ભય હોય તો અમને ભાઈ કેજો બરાબર.
ના ના દેવાભાઈ, કાંઈ વાંધો નહીં, ચોક્કસ તમ તારે હાલો ને બરોબર ફોન કરી તમારો નંબર એ તમ તારે સેવ જ છે બરોબર.
હા પણ એવું કઈ અમારા બાજુ કામ હોય તો.
હું તમે અત્યારે આ નવા નંબરમાં એક ફોન આવ્યો એટલે પછી હું શું છે અત્યારે આ નવા નંબરમાં ઓછા ફોન ઉપાડો, સમજ્યા તમે?
હમ
અમુકને સેવ નંબર હોય ને કોઈક કામકાજ હોય ને ખાસ તો જ ઉપાડું, નકર ઓછા ઉપાડું, એવું છે.
હમ હા તે રીતે બરાબર છે. પણ હું કહું આ અટાણે મેં વિજયભાઈને ફોન તો કર્યો તો વિજયભાઈ નથી ઉપાડ્યો અને તમને ફોન કર્યો પછી, અને મારે
ભલે ભલે, કાંઈ વાંધો નહીં તમ તારે.
રામોદ જવાનું છે ને એટલે મેં તમને ફોન કર્યો તો બે પાંચ ની અંદર મનસુખભાઈ ઘરે જવું છે
બરાબર બરાબર બરાબર.
ફેમિલી ની બધાને.
કાંઈ વાંધો નહીં, ફોન કરજો ને તમ તારે બરોબર.
હા તો તમે થોડુંક એલર્ટ કરી દીજો બરાબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
મનસુખભાઈ ને શું છે, આપણે હવે એક બે ફોન કરીએ પછી જાજા ફોન ના કરીએ, કારણ કે એના ફોન વધારે પૂરતા હાલતા હોય એટલે એ ફોન ઉપાડે ન ઉપાડે અને ખોટું બોલું હું જાજા પૂરતા આપણે એમ થાય ને કે ભાઈ આ માણસ આપણે કામ કરતા હોય એટલે એને વધારે પૂરતા ડિસ્ટર્બ ન કરીએ.
ભલે ભલે દેવાભાઈ, કાંઈ વાંધો નહીં, હાલો.
મારે જવાનું છે ફેમિલી હારે અને જિગ્નેશભાઈ હું તમને ફોન કરી, બરાબર? તમે થોડોક એલર્ટ કરી દીજો.
એ ઓકે ઓકે, હાલો દેવાભાઈ.
એ હા ભાઈ, thank you હો. એટલું ખાલી એટલું તમને કહેવા માટે ફોન કર્યો ને આ બધું.
હાલો.
અને તમારું કામ બધું ચાલુ જ રાખજો અને અમારે જવાનું કામ પડે તો મને કહેજો હો ભાઈ.
ના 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 ના, કાંઈ વાંધો નહીં દેવાભાઈ, હાલો. હાલો હાલો, જય ભીમ, જય ભીમ.
એ સારું, હાલો, જય ભીમ.